આજે બનાસકાંઠાના ડીસા ખાતે વિવિધ આવાસ યોજનાના મકાનોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાનાર રાજ્યકક્ષાના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી હાજરી આપશે. જેમાં રાજ્યના તેત્રીસ જિલ્લાઓની એકસો બ્યાસી વિધાનસભાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અન્ય સંકલિત આવાસ યોજનાના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ થશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેનારા Panchmahal જિલ્લાના લીલોસરાના રહેવાસી દાદુભાઈ અને લાડપુરના રહેવાસી સતીશ કુમારે ખાસ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે, કેમ કે આ બંને લાભાર્થીને આવાસ યોજના અંતર્ગત એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળી છે. આવાસ યોજનાને કારણે જ આ બંને લાભાર્થીઓ પાસે પોતાના પાકા મકાન છે. ત્યારે આજે બંને લાભાર્થી જણાવે છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છેવાડાના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની રહી છે.
પહેલાં મારે કાચું મકાન હતું ને હું ને મારો પરિવાર ઘણા હેરાન થતા હતા. અત્યારે મને પ્રધાનમંત્રી આવાસ યોજના મળ્યું છે. એક લાખ વીસ હજાર રૂપિયા મળ્યા. મેં મારું મકાન પાકું ધાબાવાળું બનાવી દીધું છે. અત્યારે હું ને મારો પરિવાર સુખ શાંતિથી રહીએ છીએ. સરકાર શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
પહેલાં હું મારા પરિવાર સાથે કાચા મકાનમાં રહેતો હતો. ખૂબ જ અગવડભરી પરિસ્થિતિમાં અમે જીવન પસાર કરતા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાથી એક લાખને વીસ હજાર રૂપિયા સરકારશ્રી તરફથી મળ્યા. એમાંથી મેં મારું પાકું મકાન બનાવ્યું છે અને હવે મારા પરિવાર સાથે આનંદપૂર્વક રહું છું. એ બદલ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આ સાથે સમાચારોમાં હાલ બસ.